મારી ગાડીની હાલત તો જો, પણ શરૂથી વાત કરું ને તો ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ બધાને. મસ્ત સવાર પડી ગઈ છે અને એટલામાં જન્મ પણ જાગી ગયો છે. આજે તો તેને પણ ઉપાડ્યો ચાલવા માટે. પછી થોડી ચોપાટીમાં ને થોડી ગાર્ડનમાં મસ્તી કરતા શોટ લઈ લીધી. પછી મેં ઝપટ બોલાવી રોટલી, લોચો, સેવ અને ગોટાળાની. અને હવે નાસ્તો પતાવી થોડી આઈસ થેરાપી કરીને હું અને ગ્રેસુ સફાઈ કામમાં ચોંટી ગયા. પછી મેં મારી જૂની ગાડીને સફાઈમાં મોકલી, કેમ કે તેને વેચવાનો સમય થઈ ગયો છે. પછી હું અને પવન નીકળી ગયા હતા ઓફિસ જવા, પણ પહેલા રસ્તામાં મગ નાખ્યા અને પછી ઓફિસ પર ફ્રી થઈ થોડી બુક વાંચી. ચમત્કાર. આ બુકની એક લાઈન ખૂબ જ પ્રભાવિત કરનારી છે. આજના દિવસમાં ઈશ્વરે તમને 86,400 સેકન્ડની ભેટ આપી છે, તેનો આભાર માનવા એક સેકન્ડ પણ તમે વાપરી છે? હું તો વાપરું છું, શું તમે વાપરો છો? પછી કામ પતાવી નીકળી ગયો તો ગ્રુમિંગ કરવા. ગ્રુમિંગથી ખાલી લુક જ નહીં પણ કોન્ફિડન્સ પણ બુસ્ટઅપ થાય. ઘરે જન્મ સાથે થોડી મસ્તી કરી અને સોનલે જન્મને પૂરી દીધો એટલે ચીસમ ચીસ ચાલુ કરી દીધી. પછી ભાઈ બહેને થોડી મસ્તી કરી. આમ અમારો મજાનો દિવસ પૂરો થયો. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વ્લોગમાં. Bye bye.